આગળ વાત કરીએ તો ઉનાળાની શરૂઆત સાથે વઢવાણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીનો કકળાટ જોવા મળ્યો. વઢવાણના ગુંદિયાળા ગામે લોકોને પીવાનું પાણી ન મળતા બે કિલોમીટર ચાલી પાણી ભરવા જવા મહિલાઓ મજબૂર બની. મહિલાઓ માથે બેડા ઉપાડી બે કિલોમીટર ચાલી જીવના જોખમે સંપ પર ચડી પાણી ભરવા મજબૂર બની.
પાણી ના આવતું એટલે કા બૈરા બધા ગામમાં ચડાયા કરી પડે છોડ્યું.
હાલ ઉનાળાની શરૂઆત થઈ રહી છે ત્યારે પણ પંદર દિવસથી એક વખત પીવાનું પાણી આવતું હોવાના પગલે મહિલાઓને હાલાકી પડી રહી છે. સુરેન્દ્રનગરના ધોળીધજા ડેમ મારફતે સૌરાષ્ટ્રમાં મોટાભાગના શહેરોમાં સૌની યોજના દ્વારા પીવાનું પાણી પહોંચે છે. ગુંદિયાળા ગામ પાસેથી પણ સૌની યોજનાની લાઇન પસાર થાય છે, પણ પાણી નહીં મળતા કુવા કાંઠે તરસ્યા જેવો ઘાટ સર્જાયો છે.
પાણી ના આવતું એટલે કા બૈરા બધા ગામમાં ચડાયા કરી પડે છોડ્યું.
મારા ગુંદિયાળા ગામની અંદર છેલ્લા દસ પંદર દિવસથી પાણી સાહેબ કોઈ કોઈ બજારની અંદર એટલે કે ઘરે ઘરે સરપંચે કનેક્શન આપ્યા છે, પણ કોઈ બજારે પાણી આવ્યું નથી. પણ અમે સરપંચને રજૂઆત કરવાથી સરપંચે અમને આલા બાલા દેખાડતા હતા કાલે આવશે, આજ આવશે. પણ અમે ઠેઠ લગી જાણ્યું તો સરપંચને ઉપર જે સપને અંદરથી અમારે જે પાણી આવે, મારો પાણી આવે, મારોથી ખોલડિયાદ આવે, પણ ખોલડિયાદની અંદર અમે આની તપાસ કરી, સરપંચને અમે ગામના પાંચ છ આગેવાનો લઈ અને તપાસ કરી અને આગળ જાણ્યું તો એના ને એના જે સરકારી કર્મચારીઓ એવડે એ નહીં કહે કે તમારું પાણી અહીંયા ચોરાઈ જાય છે. જો ઈવડે લોકો સરપંચને કહે તો ઈવડે તો પૂરા અધિકારીને ઉપર જાણ ન કરીએ કે.
અમારે પાણીની બહુ જ તકલીફ છે, અતિશય તકલીફ છે. સવારમાં બધા વાડિયા જાવી, બપોરે પાણી ભરવી, પાછા સાંજે પાણી ભરવાનું, અને એ પણ ટાંકા પર ચડીને પાણી ભરવી છે પીવાનું. અને મોડું પાણી તો મીઠું તો પાણી આવતું નથી. તો અમારે મહેરબાની કરીને મીઠું પાણી આપો, મીઠું પાણી જોઈએ છે. આ પાણી પીવાથી અમે બહુ જ માંદા પડી જઈએ, ઘરના સભ્ય લગભગ માંદા છે. અમારે દવા લઈ લઈને તોય મારે આ પાણી પીવું પડે, પણ જ્યાં જાવ મીઠું પાણી આવતું નથી.